મહેસાણા સહિત સમગ્ર પંથકમાં બાળકોને ઉપાડતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો તાલુકા પીઆઈ આપ્યું નિવેદન દેદિયારસણ ગામના લોકોએ ગામમાં સંકાસ્પદ રીતે ફરતી બે મહિલાઓને ઝડપી અને ગામના લોકો ભેગા થઈ ગયા અને ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી જતા મામલો તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યો સકમંદ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદિયારસણ જીઆઈડીસીમાં કામ કરતી હોવાનું ખુલ્યું છેલ્લા ત્રણેક મહિનામાં અલગ અલગ જગ્યાએથી વાયુગ્યા ફાવ જે આકજ ગામ ખેરવા ગામે જગુદન ગામ હેડુવા ગામની ઘટનાઓ અફવાઓથી સાવધ રહેવા જણાવ્યું તેમજ વધુમાં આજે સાંજે શક્તિ ધારા રોડ પર બનેલ બનાવના લીધે વાતાવરણ ગરમાયેલું જોવા મળ્યું હતું આવા સંજોગોમાં આ બંને મહિલાઓ દેદિયાસણ ગામમાં ખરીદી કરવા નીકળતા ગ્રામ લોકોએ અજાણી મહિલાઓને બાળકો ઉઠાવતી ગેંગની શંકા રાખી ઝડપી લીધેલ હતી તેવામાં ગામ લોકો એકત્રિત થઈ ગયા તાલુકા પીઆઈ ડીજી બળવાએ સમગ્ર જનતાને આ પ્રકારની અફવાઓથી દૂર રહેવા સંદેશો પાઠવ્યો વધુમાં જણાવ્યું કે અજાણ્યા જાણ્યા કે પર મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકોએ ભાડવાત અંગેની નોંધણી લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં ફરજિયાત કરાવવાની રહેશે રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા શ્રી ગાંધીનગર પોલીસ શ્રી તરુણ સાહેબ સૂચના પોલીસ અધિકારી શ્રી પટેલ સાહેબના છેલ્લા ઘણા ટાઈમથી બાળકો ઉપાડવા જવાની ગેમ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખ્યા બનાવની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી મંદુખ હશે મતભેદના લીધે લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક ઉપાડવાની ગેમ છે અને એને પછી ખેરવા ચોપડીએ રિક્ષામાં પકડી પાડ્યો જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે એના પછી વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે ત્યારબાદ જગુદણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપડવાળી ગેંગ છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે ત્યાં પણ જઈ અને અમે વેરીફાય કરતાં ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી ત્યારબાદ એને સખી વનસ્ટોપ મૂકવામાં આવેલી ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જેને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતા પોલીસની ગેમ અમતા ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતા એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે ભદ્રપુર લેવું ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલી વરસને સોંપવામાં આવે આજરોજ પણ દેડીયાસણ ગામમાં આ રીતના મેસેજ ફરેલો કે એક સ્ત્રી અને પુરુષને જે બાળક ઉપાડવાની ગેમ છે એને અમે લોકોએ પકડી જાય જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને જે લોકોનું ટોળું હતું એનાથી મારથી આ જે સ્ત્રી અને પુરુષ છે એ બનીને બચાવેલ જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી ડેવીએસન જીએવીસીમાં કામ કરે છે અને ત્યાં જ એ લોકો રહે છે જે સ્ત્રી છે એનો પતિ છે એ નુગર બાયપાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલા વર્ષ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલ સામાન લેવા માટે દિદીઅસન ગામે ગઈ હતી અને ત્યાંથી આખા કા બનાવની શરૂઆત થઈ છે તો તમામ મેસાણા આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે એના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં કેમ કે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેંગ હાલે સક્રિય છે નહીં એક પણ એવો કોઈ બનાવ નોંધાયેલ છે નહીં ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબલ લિન્ચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસને કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામે સાહેબશ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે મેં આપણે કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખા જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપે બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ છે તો આવી કોઈ અફવાઓ ના ફેલાય અને તમામ કાયદાનું પાલન કરે એ જ નિશ્ચય છે પણ પરપ્રાંતિ જે ભાડું તો આપણે ત્યાં રહેતા હોય મકાનમાં રહેતા હોય હોડીમાં રહેતા હોય અથવા તો આપણે ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે તો ને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતિ આપણે ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી કરવા માટેની સૂચના છે